સ્વૈચ્છિક રક્તદાન દિવસ. ભારતમાં રાષ્ટ્રીય રક્તદાન દિવસની ઉજવણી દર વર્ષે એક ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણી સૌપ્રથમ એક ઓક્ટોબર ઓગણીસો પંચોતેરના રોજ Indian Society of Blood Transfusion દ્વારા ઉજવવામાં આવી હતી. Indian Society of Blood Transfusion સંસ્થાની સ્થાપના બાવીસ ઓક્ટોબર ઓગણીસો એકોતેરના રોજ જે જે જોલી અને મીત સ્વરૂપ ક્રિશનના નેતૃત્વમાં થઈ. દરેક દેશભરમાં દરેક લોકોને સ્વૈચ્છિક રક્તદાનના જાગૃત અને મહત્વ અને જાગૃત લાવવાનો મુખ્ય ઉદ્દેશ છે. જરૂરિયાતમંદ દર્દીને તાત્કાલિક સમયે તાત્કાલિક રક્તદાન કરી જરૂરિયાત પૂરી પાડવી. રક્તનો બ્લડ બેંકમાં સંગ્રહ રાખી તાત્કાલિક સમયે રક્ત પૂરું પાડવું. આ ઉપરાંત જે વ્યક્તિ સ્વસ્થ છે છતાં પણ રક્તદાન નથી કરતા તે લોકોને જાગૃત કરી રક્તદાન કરવા પ્રોત્સાહિત કરવા. કોઈપણ અપેક્ષા રાખ્યા વિના રક્તદાન કરી કોઈનું જીવન બચાવવાની પ્રક્રિયામાં માનવતાનો મહાન અને મહત્વપૂર્ણ ભાગ રહ્યો છે. સ્વૈચ્છિક રક્તદાતાઓના રૂપે ત્રિપુરા, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ અને મહારાષ્ટ્ર રાજ્યોને રાષ્ટ્રીય સ્તરનું ગણવામાં આવે છે. સ્વૈચ્છિક રક્તદાનના રક્તદાન ફેલાયેલા સમાજમાં ફેલાયેલા ભ્રમોને દૂર કરવાનું કાર્ય કરે છે. રક્તદાનની મુખ્ય વાતો. પહેલું, કોઈપણ સ્વસ્થ વ્યક્તિ જેની ઉંમર અઢારથી સાઠ વર્ષની છે અને જેનું વજન પિસ્તાલીસ કિગ્રા છે તે રક્તદાન કરી શકે છે. બીજું, મનુષ્યના શરીરમાં લોહી બનવાની પ્રક્રિયા હર હંમેશ ચાલતી રહે છે અને રક્તદાનથી કંઈ કોઈ નુકસાન થતું નથી. ત્રીજું, એક વારમાં ત્રણસો પચાસ ગ્રામ મિલીગ્રામ લોહી આપી શકાય છે, જેની પૂર્તિ શરીરમાં ચોવીસ દિવસોની અંદર થાય છે, ચોવીસ કલાકની અંદર થાય છે અને ગુણવત્તાની પૂર્તિ એકવીસ દિવસોની અંદર થઈ જાય છે. અસ્તુ.